વડોદરા અને રાજકોટમાં આર્મ્સ એક્ટમાં 30 વર્ષથી નાસતો ફરતો આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો. 1993માં વડોદરા અને 2018માં રાજકોટમાં આર્મ્સ એક્ટ હેઠળ ફરિયાદ નોંધાઈ હતી. મોહનસિંહ મોહનભૈયા નરવારસિંહની સુરત ક્રાઇમ બ્રાન્ચે મધ્યપ્રદેશથી ઝડપી પાડ્યો. મોહનસિંહ પાસેથી બંને શહેરમાં 5 પિસ્ટલ અને 54 કાર્ટૂઝ મળી આવ્યા હતા. છેલ્લા 30 વર્ષથી મોહનસિંહ પોલીસથી ભાગી રહ્યો હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચે ટેકનિકલ અને ઇન્ટેલિજન્સ સોર્સિસના આધારે તેને ઝડપી પાડ્યો હોવાની ખબર.
નાસ્તા પડતા જૂના જે નાસ્તા પડતા આરોપીઓ છે એમને પકડવાની એક ઝુંબેશ ચાલતી હતી. એ ઝુંબેશ દરમિયાન અમારા ક્રાઇમ બ્રાન્ચના નાસ્તા પડતા પીએસઆઈ પઢિયાર સાહેબના સ્કોડને એવી માહિતી મળેલ કે આજથી 30 વર્ષ પહેલાં નાસ્તો પડતો આરોપી મોહનસિંહ મોહન ભૈયા નરવાડસિંહ, જે મધ્યપ્રદેશનો રહેવાસી છે, એની અમને બાતમી મળેલ. આ આરોપીના વિરુદ્ધમાં વડોદરા શહેર અને રાજકોટ શહેરમાં ગુનાઓ દાખલ થયેલ 1993માં અને 2018માં, જે બંનેમાં આ આરોપીનું નામ ખુલેલ છે. એ આરોપીની બાતમી મળતા પીએસઆઈની ટીમ ત્યાં જઈ અને આ આરોપીને પકડી પાડેલ છે અને આ આરોપીના વિરુદ્ધમાં જે તે વખતે 70નું વોરંટ પણ કાઢવામાં આવેલું છે અને 30 વર્ષ જૂનો આરોપી ક્રાઇમ બ્રાન્ચની ટીમે પકડી પાડેલ છે.
સાહેબ, શાના ગુનાનો આરોપી છે આ?
આ આરોપી આર્મ્સ એક્ટના ગુનાનો છે, જેના વિરુદ્ધમાં રાજકોટ અને વડોદરા શહેરમાં આર્મ્સ એક્ટ વિરુદ્ધના ગુનાઓ દાખલ થયેલ છે.
કેટલા હથિયાર મળેલા હતા?
જે તે વખતે વડોદરા શહેરમાં એમની પાસે એક પિસ્તોલ અને કાર્ટીજ 4 મળેલા. રાજકોટ શહેરમાં જ્યારે પકડાયો 4 પિસ્તોલ અને 50 કાર્ટીજ રંગેહાથ પકડેલા. બંને ગુનામાં આ આરોપીનું નામ ખુલવા પામેલ હતું.
હથિયાર રાખવાનું કારણ શું હતું સાહેબ?
હથિયારનો ધંધો જ કરે છે.